ઇતિહાસ કહું, એ આપણી ધરતીનો ઇતિહાસ છે. મૂળ આપણે જે બાબા ઘોડાજાનું સ્થાનક છે, બધા અહીં જોયેલું છે ને? હવે ઈમાનો પેલી બાજુનો પટ્ટો એ કયો કહેવાય? બારા કહેવાય. શું કહેવાય? બારા. આમણીનો કયો કહેવાય? સુવાળ. ખબર છે કે બધાને? આમણીનો સુવાળ કહેવાય. ઝાલોદ ગમનો હે કઈનું? સોરાહી કહેવાય. શું કહેવાય? સોરાહી કહેવાય. અને આ જે ભાભરા ને હિમણી છે એ શું કહેવાય? ભાભરા વાળો છે એને શું કહેવાય? ભાભરા, અલીરાજપુર, કુક્ષી, બડવાણી, કચ્છીવાડા છે, એને શું કહેવાય? હે, આ મેળો હાનો ભરાય હમણાં હોળીનો? ભગોરીયો પ્રદેશ કહેવાય. શું કહેવાય? ભગોરીયો. આ જીતી વખતે ઘોડાજા કુંવરજી રાજા હતો ને, એને આદિવાસીઓના ચાર ભાગના પ્રદેશોની અંદર વહેંચણી કરેલી. ચાર ભાગ, બરાબર છે. એમાં આ સુવાળ છત્રીસી સુવાળ કહેવાય. આખા ભારતનો સૌથી મીઠો મોવડો જે કહેવાય ને એ આપણા ત્યાં આખા ભારતનો સૌથી મીઠો મોવડો. એ તમને કદાચ ઇતિહાસમાંથી કંઈ તો સાંભળ્યું નહીં હોય, પણ અમે હજી ફરી ફરી ફરીને આપણા જે પૂર્વજો છે એ જે આજે ઘણા ઉંમરવાળા છે, ઘણા નથી બી, અને આ સંતો મહંતો તો આ બધા ફરી ફરીને જાણતા જ હોય, પણ તો છતાંય છત્રીસી સુવાળના મવડા એ ભારતના સૌથી મીઠા મવડા હી પ્રદેશના આપણે છીએ, બરાબર છે. એ કઈ તું લાગે છે એ ઘાટો પતે પાટા ડુંગરીનો, ત્યાંથી લઈને આખો પ્રદેશ અહીંથી એમનું એમ લીમખેડા બી જાય રહો ભાઈ પાસે, એવું નથી, લીમખેડા જાય રહ્યો, રણજીતપુર જાય રહ્યો, ત્યાં સુધીનો આખો સુવાળ પ્રદેશ લાગે, બરાબર. તમે પાટા ડુંગરીથી દાહોદ તરફ જાઓ એટલે દાહોદનો જે કોલેજનો ઘાટો ચડે ને ત્યાં સહેલું સાવન માતાનું સ્થાનક, અને ત્યાંથી પેલી બાજુ સોરાસી ચાલુ થઈ જાય. એ ઠેક તમારે જે કડાણાથી લઈ અને રેવા કાંઠા જે ખરો ને, જે પહેલા એજન્સી હતી ત્યાં સુધીનો ભાગ એ સોરાસી. જીતી વખતે આ ચાર ભાગ એટલા માટે પડે કે ભાઈ દૂર દૂર સુધી દરેકના વ્યવહાર શક્ય બનતા નહોતા, એટલે સુવાળ વાળો સુવાળમાં પણ આવે, રોટી બેટી વ્યવહાર સુવાળમાં રાખે, બારા વાળો બારામાં રાખે, સોરાહી વાળો સોરાહીમાં રાખે, અને ભાભરા કુક્ષી બડવાણી વાળા હિમણી રાખે.
ભંગોરિયા.
એટલે અહીંના તમારે રોટી બેટી વ્યવહાર બી ભાળવાના હોય કે હોય, ધાનપુર ઘાટા હોય, સુશીલાકોટા હોય, ઉંડાર હોય, લીમખેડા ગમ હોય, એટલે જ હોય. હાવ અમુક તેવાયા છે જે કઈ તાક ઝાલોદ ગમ હતી નાહી જાય, કઈ તાક ભાભરા ગમ બી નાહી જાય, બરાબર. પણ એ પહેલાની એવી રચના હતી. તો આ ઇતિહાસ બી આપણે જાણવો પડે કે આપણે કયા પ્રદેશના છે. અને જેમ મેં તમને કીધું કે અહીં છત્રીસી સુવાળ મીઠા મોવડા કાળા થોડના જે ઝાડ કહેવાય, જઈ સુધી ભળાય ને તઈ સુધીનો સુવાળ લાગે, ધોળા પથ્થર ભળાય ને તઈ સુધીનો બારા લાગે.
ધોળા પથ્થર ભળાય ને જઈ સુધી તમને ભળાયેલા ધોળા પથ્થર પાટા ડુંગરીથી લઈને ગરબાડાથી લઈને તમારા સીધું છે કઠલાથી ખંગેલાથી લઈને કતવારાથી લઈને જે સુધી તમને ધોળા પથ્થર ભાળવા મળે નાના નાના, એ શું કહેવાય? બારા કહેવાય. બરાબર છે? એમનું એમ તમે ભગોરમાં નાહી જાઓ, જઈ સુધી તમને સીતાફળ અમતમ ઉગી જાય, કોતડે કોતડે ઉગે, ભારી ઉગે, એક ખામટા ઉગે, સીતાફળ સીતાફળ ભળાય, નાના નાના પણ ભારી મીઠા લાગે. બરાબર છે? હા, એને આપણે અનોરું એમ કે, બરાબર કે?
સીતાફળ.
હા, એ જઈ હુદા તમને ઉગતા ભળાય ને એ આખું ભગોર. અને અહીં જે રેવા કાંઠાવાળો ભાગ એટલે જે અરવલ્લીનો મેદાની પ્રદેશ કહેવાય, અરવલ્લીનો રેવા કાંઠા પછીનો મેદાની પ્રદેશ, એમ ઈ માળ છે આખો. એક થલ્લો માળ નહીં મળે, ખાડા નહીં મળે, ટેકરા નહીં મળે, એક થલ્લો માળ આખો જાય રહ્યો ને આપણે અહીં જે રહી રહ્યા ખાડા ટેકરામાં રહી રહ્યા. બરાબર? ઈ તઈ તો આખો છેક દાહોદની પેલી બાજુથી માળ ચાલુ થાય, એ તમને અડધો ખેરોદાનો પાછો અડધો માળ પાછો બારામ ગણાય અને અડધો માળ સોરાહીમ ગણાય. બરાબર છે? અને ચાલુ થાય એ કેટલામ થાય? એ બારામાં થાય ને સુવાલમાં થાય, બારામાં થાય સુવાલમાં થાય, બારા સુવાલના હગા ભગોરમાં થાય, તઈ સુધી ડાળું થાય, થોડા હિમ નહીં થાય, થોડા હિમ નહીં થાય. બરાબર છે? એટલે આ ઇતિહાસ છે આવા બધા આપણા કે કઈ કઈ સુધી થાય. બરાબર? એટલે ડાળું ખાલી કેટલામ થાય એ આપણું ખબર છે. અહીંથી વધારે વધારે પહેલું તમે ખેરોદાથી અગાડી નહીં થાય. બરાબર છે? ખેરોદાના અગાડીથી નથી ગુલતોરા સુધી થાય, પછી પાછા પેલી બાજુ ડાળું થતા નથી. કારણ કે બાબાદેવ ઘોડાજાનો, નારસિંહદેવનો, વગાજો, કોહાજો, કસુમોર, આ બધાની જે તાકાત ને જે આપણો મૂળ ડીએનએ, મૂળ બીજ છે, એના આપણે સંતાનો છે. એ સંતાનોની આ તાકાત છે ને એના લીધે આજે આપણે બધા ભેગા છે. ત્યાર પછી ગુરુ ગોવિંદજી શક્તિને સૌપ્રથમ પહેલી વાર ગુરુ ગોવિંદની વાણીને ધૂણીજી કરીને એ સુવાળમાં કરી અને એ જગા હતી છે એ રાંગણ ઘાટી કહેવાય, સરસોડાનો માળ કહેવાય, જ્યાં આપણે રાંગણ માતા કહેવાય, રાંજણ માતા કહી, એ 36 જોગડીઓની તાકાત કહી, કે 36 સુવાળની તાકાત કહી, એ જે પોલો ડુંગર કહેવાય. ભૌગોલિક પરિસ્થિતિ એવું કહેવાય કે સહ્યાદ્રી અને સહ્યાદ્રીની ગિરિમાળા અને મધ્યપ્રદેશથી આવતી વિંધ્યાચલ અને સહ્યાદ્રીની જે ગિરિમાળા ખરી ને એનો બેહેનો સંગમ થાય ને એ જગા છે ભૂમિ સંગમ કહેવાય. નદીઓનો સંગમ થાય તો બામણ નાહી ગયા, નદીઓ ત્યાં જઈ જઈ ભેગી થાય ને ત્યાં બામણ વસી ગયા, પણ ભૂમિ સંગમ થાય ને ત્યાં આદિવાસીનો બાપ રહ્યો.
જઈ ભૂમિનું સંગમ થાય ને તઈ છે. એટલે જઈ જઈ આપણા દેવસ્થાનો છે ને તઈ ભૂમિ સંગમ થયેલી છે. સમજાય કે તમે? ભૂમિ સંગમ એટલે તમારે હજુ બી આજ સુધી કઈ નોંધ નહીં કરી હોય તમે ભાળજો, રાંગણની અંદર આમણીના ધોળા લાલ પથ્થર થાય ને પરાના કાળા પથ્થર થાય. એ આ નોંધ રાખજો, આ કઈ ખોટું નહીં મળે, આ અમારું બી નિરીક્ષણ છે. અને તઈ હરખું ઉપર જઈને પાણી કાઢો ને તો હજી કેવું નીકળે? પીળું પાણી નીકળે.
પીળો પીળો પીળો.
નોંધે છે કે એવું? હે,
મારું ઝાબુ ગામ એટલે ખુદ મને બધું ફાળી ગયું.
ખબર છે ને?
હા, હાલ જ ફાળી.
તઈ પીળું પાણી નીકળે. હું કા કે જીતી વખતનું સહ્યાદ્રી વિંધ્યાચલનો સંગમ થયેલો ને ભૂકંપ થાય ને ભેગા થયેલા ને ઈ ખડક એકલો તઈ, એટલે ઈ પોલો ડુંગર બી કહેવાય. શું કહેવાય? પોલો ડુંગર કહેવાય. હા, આ બધું અમે બી જાણીએ છીએ. મારું ગામ નેલસુર છે, એટલે અમારા હજી વડવાઓ અમને કીધેલું કે આવું આવું છે, એટલે અમે તમને કહી રહ્યા. બરાબર છે? એટલે આવા ઇતિહાસ બી જાણજો, યુવા પેઢી ખાસ જાણજો. આ આપણે લડવા ભેગા થયા છે તો અમતા નથી લડતા. આપણો ઇતિહાસ છે, આપણા પૂર્વજો છે, આપણા પૂર્વજોની જીતી વખતની આ શક્તિઓ છે. સૌથી મોટો દેવ આપણ નારસિંહ દેવના ગણ્યો, સૌથી મોટો. શિલાકોટામાં કોણ કોણ ગયેલું લે જૂના મંદિરે? હજુ તો અડધા નથી, એટલે આ જૂનું કહેવાય. બરાબર? ઈ ઘણો જૂનો ઇતિહાસ છે. એના ઇતિહાસ હારું અમે નહીં કરતા પછી તરી બળવા જોડે અમે લેખિત માંથી લખલું ભાઈ એનો ઇતિહાસ કેમ તે પેલો ગાયણો ગાતો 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 હુઈ જાય એમ, તે અધૂરું રહી જાય એમ, એટલે એનું હજી પૂરું થતું નથી એમ. એટલે આ બધાનો ઇતિહાસ જાણજો. ફરી પાછું કહી દઉં, નારસિંહ દેવ, ઘોડાજો, વગાજો, કોહાજો, કસુમો, રાંગેણ, બરાબર છે. બાકીની બધી જે અમુક દેવી દેવતાઓ આયા એ અમુક બહારથી આયા, પણ આપણા મૂળ આદિવાસીઓના ખત્રી છે, જેની અગર આપણે ખોટ મેળવી, જેની અગાડી આપણે આપણું માથું નમન કરી, જેની અગાડી આપણે આપણી ઈચ્છાઓ માંગી અને એ ઈચ્છાઓમાં આપણું જેટલું બી પૂરું થાય એમાં એની જોડે આપણે આપણા પંચ પરિવારને લઈ જઈ અને ત્યાં આપણી પ્રાર્થના અર્ચના પણ કરી છે. એવા બધા સ્થાનકો છે. એ થોડાક મેલા પણ થયા છે, ઘણા એવા છે કે એ મેલા નથી, ઘણા મેલા બી છે, બરાબર છે. પણ એ મેલા થયા અને નહીં થયા એ જીતી વખતના આપણા જે પૂર્વજોની જે વિધિ વિધાનની પદ્ધતિ છે એની અંદર અમુકને એમ થાય કે હું એક નારિયેળ ફોડી દી તો પ્રસન્ન થઈ જાય ને અમુકને નહીં થાય પાડો હતી કાપ નાખે, બરાબર છે. એટલે એમાં એવું નથી કે ભાઈ મેલું, બરાબર છે. તો એના એમ થતું કે ભાઈ આમાં જેટલા બી દેવસ્થાનો છે તો એમાં એવું હતું કે ભાઈ એ એક એવી સીમા હતી, એવું સ્થાન હતું ડુંગરો, એની પેલી બાજુ મેદાન, એની બાજુ આપણા ઘોર, કદાચ આપણા એક પાસે ઘોરું હોય એટલે નહાર બાબો કીમણી તો આવે તો નોંધ રાખે, કામણી તો આવે. એટલે ગામની અંદર પહેલા એમ થતું કે બધા પશુ ઢોર ઢાકર, આપણો આદિવાસી સમાજ પહેલેથી ઢોર ઢાકરમાં વસ્યો. આ તો આપણે હમણાં એમ કહીએ કે મારી કને એક ડોબું રહ્યું.